માધવેતિ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી એમના શુભ આશીર્વાદથી વડતાલ પીઠાધીશ્વર પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી, પ્રેરક આયોજક સદગુરુ સ્વામી ગોવિંદ પ્રસાદ દાસજી, સભામાં ઉપસ્થિત સંચાલન કરતા શાસ્ત્રી સ્વામી દિવ્ય પ્રકાશદાસજી, સમગ્ર ઉત્સવના મુખ્ય યજમાન શ્રી સ્વામિનારાયણ મહિલા મંડળ નાના કલોદરા, એમને પ્રેરણાબળ પૂરું પાડતા સભાની અંદર બિરાજમાન સાંખ્ય યોગી શ્રી પૂજ્ય અંજુબા તથા સાંખ્ય યોગી શ્રી દયાબા, શ્રીજી મહારાજના લાડીલા વાલા તમામ યજમાનો, ભાઈઓ, બહેનો, માતાઓ, તમામના હૃદયમાં રહેલા પરાત્પર પરમાત્માને ભાવવંદના છે. સરસ મજાનો સુયોગ છે. બારમા પાટોત્સવ પ્રસંગે દિવ્ય શિવપુરાણ સપ્તાહ પારાયણનું આયોજન થયું. સાત દિવસ સુધી કૈલાસથી નીકળેલી આ પવિત્ર જ્ઞાન ગંગામાં આપણે સૌ સાથે સફર કરીશું, સૌ સાથે સ્નાન કરીશું. ભગવાન ભોલેનાથના દિવ્ય ચરિત્રો સાત દિવસ સુધી આપણે સાંભળવા છે. કથા એ જ્ઞાન પ્રાપ્તિ તો બરાબર છે, કથા એક લાઈફ એન્જોય કરવાનું સાધન છે. બસ જીવનને માણતા શીખવાડે એનું નામ છે કથા. કથા ક્યારેય બોજિલ ન હોવી જોઈએ અને કથા ક્યારેય કંટાળાજનક પણ હોવી ન જોઈએ. એમાં શિવ કથા સાંભળવા બેઠા છીએ. જગતના તમામ જીવાત્માઓ સત્યમ શિવમ સુંદરમ આ ત્રણ વસ્તુના ચાહક છે. સત્યના ચાહક, ભલે પોતે ગમે એટલું ખોટું બોલે, પણ એ બીજા પાસેથી અપેક્ષા રાખતો હોય કે બીજો મારી સામે સાચું જ બોલે, ભલે પોતે જગત આખાનું ખોટું બોલે. બીજા નંબરમાં તમામ જીવાત્માઓ શિવના ચાહક છે. શિવ એટલે કલ્યાણ, શિવ એટલે મુક્તિ, શિવ એટલે એક અલગારીપણું. અને તમામ જીવાત્માઓ સુંદરતાના ચાહક છે. સુંદર થવું છે, કલ્યાણ જોઈએ છે, સત્યને પામવું છે, તો શિવ પુરાણ ધ્યાનથી સાંભળીએ, ધ્યાનથી શિવ પુરાણની અંદર ડૂબીએ. મેં પહેલા જ કહ્યું, આદ્યંત મંગલમ જાત સમાન ભાવમ આર્યમ તમીશમજરામર માત્મદેવમ. આપણે કેવા પરમાત્માની કથા સાંભળવા બેઠા જે જગતથી, દુનિયાથી પર છે, માન અપમાનથી પર છે.
ન મે જાતિ ભેદ ન મે, ભગવાન સદાશિવ એમ કે મને કોઈ જાતિ ભેદ નહીં, મને કોઈ શંકા નહીં, મને મૃત્યુનો ભય નથી, મને જન્મનો ભય નથી, હું ચિદાનંદ રૂપ છું, હું શિવ છું. બહુ અઘરું છે. આજે હવારે અમે સત્સંગી જીવનની સમાપ્તિ કરીને આવ્યા છીએ, એટલે પેલું સર્વર ખુલતા થોડોક ટાઈમ લાગશે, એટલે માફ કરજો, કારણ આમાંથી આમાં ડૂબવાનું ને. શિવપુરાણની પોથી છેલ્લે કલોદરામાં ખુલેલી, કલોદરામાં બંધ થઈ અને પાછી કલોદરામાં જ ખુલી. વિષય બહુ અઘરો છે, પણ છતાંય બહુ આનંદદાયી છે. શિવજી જગતને શું સંદેશ આપે છે? જ્યાં સુખ જુઓ ત્યાં મૈત્રી કરો. જ્યાં તમારો આત્મા સુખ કબૂલ કરે ત્યાં મૈત્રી કરો. મૈત્રી ભાવ રાખો. કોઈનું સુખ જોઈ તમને એની સાથે મૈત્રી કરવાનું મન થાય, એ માણસ બહુ મોટો છે, તમારી સાથે મૈત્રી ન કરે, તમારી સાથે એની મુલાકાત શક્ય પણ ન હોય, છતાં પણ તમે એની સાથે મૈત્રી ભાવ કેળવો. એને તમારી સામે જોવાની ફુરસદ નથી, તમારી સાથે હાથ મિલાવવાની ફુરસદ નથી, એના દર્શન પણ તમારા માટે અશક્ય છે, છતાંય શિવ એવું કે કે તમે એની સાથે મૈત્રી ભાવ કેળવો. જો જીવનમાં તમારે સુખ પ્રાપ્ત કરવું છે, જો જીવનમાં તમારે શિવ અને સુંદર થવું છે, તો જગતના તમામ જીવ પ્રાણી માત્રની સાથે મૈત્રી ભાવ કેળવતા શીખવું પડશે. તમને જ્યાં સુખ દેખાય ત્યાં મૈત્રી ભાવ કેળવવાનું શરૂ કરો, તો તમારી પ્રસન્નતા સલામત રહેશે કાયમને માટે. કોઈ સદગ્રહસ્થ હોય, બહુ સુખી છે, તો મનોમન ભાવથી એની સાથે તમે એક ભાવસભર સંબંધથી મૈત્રી કેળવવાનો પ્રારંભ કરો. એના માટે જરૂરી નથી એની સાથે બોલવું. એ ક્યાંક બહાર જાય ને તો કામના કરજો, ભગવાન એની યાત્રા સફળ બનાવે. એ કંઈક સારું કામ કરે તો ભગવાનને બે પ્રાર્થના કરજો, હે મહારાજ, એનું કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય. આટલું તો કરી શકીએ ને.
સ્કૂલમાં હતા, બહુ સરસ આપણે ભજન ગાતા, મૈત્રી ભાવનો પવિત્ર ઝરણો મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનો એવી ભાવના સદા રહે. ક્યાં સુધી રહીએ ભાવના? સાતમો, આઠમો, નવમો, પછી જેવો દસમામાં આવ્યો એવું આ ગીતય ભૂલ્યો અને ભાવના પણ ભૂલ્યો. બસ ભગવાન સદાશિવનો સંદેશ છે, જગતમાં જેને પણ સુખી જુઓ એની સાથે મૈત્રી કેળવો. અઘરું છે, થોડુંક શરૂઆતમાં અઘરું પડશે, કારણ વર્ષોથી ટેવ પડી છે ઈર્ષા કરવાની, ટીકા કરવાની, ભાંડવાની. આપણને એમ નહીં કરવા દે, ભૂલતા બહુ વાર લાગશે. એવું ન વિચારો કે મૈત્રી ભાવ બતાવીએ ને સામેવાળો ન કરે તો. શ્રાવણ મહિનામાં બીલીપત્ર લઈ અને શિવજીને ચઢાવો છો, ક્યારે શિવજી લિંગમાંથી બોલ્યા તમારી જોડે? રોજ ભગવાનને આપણે યાદ કરીએ, રોજ એના દર્શને જઈએ, ધનુર્માસ છે તો થાળ બનાવીને લઈ જઈએ, ક્યારેય મૂર્તિમાંથી શબ્દ નીકળ્યો? એક પથ્થરની સાથે આટલો લગાવ છે તો જીવંત માનવ સાથે કેમ નહીં? એક પથ્થરની સાથે આટલો બધો લગાવ, એને બીલીપત્ર ચડાવીએ, એને આપણે ગંગા જળથી સ્નાન કરાવીએ, એના માટે સવારના ત્રણ વાગે ઉજાગરો કરી પૂરી શીરો બનાવીએ, તો એક જીવંત વ્યક્તિ સાથે કેમ મૈત્રી ભાવ ન કેળવી શકીએ? એક પથ્થરની પ્રતિમામાં જો મૈત્રી ભાવ આપણે કેળવીએ છીએ તો હાલતા ચાલતા માનવ સૃષ્ટિ પ્રત્યે પણ મૈત્રી ભાવ કેળવવાની આપણે આદત પાડીએ તો જગતમાં કોઈ આપણી પ્રસન્નતા નહીં છીનવી શકે, કોઈ આપણું સુખ નહીં છીનવી શકે. બીજાનું સુખ જોઈ આપણા હૃદયની અંદર જે જલન પેદા થઈને એ જલને આપણી પ્રસન્નતાનું ખૂન કર્યું. ભગવાનના ભક્ત છીએ. મંડપમાં બેઠો બેઠો મોદીને ભાંડતો હોય, મંડપમાં બેઠો બેઠો રાષ્ટ્રપતિને ગાળો દેતો હોય, હવે તારાથી તારું ઘર નથી સંભાળાતું તો એને શું ગાળો દેવાનો? અને તમારા ગાળો બોલવાથી એને કોઈ અસર થવાની? એ ભાઈ તો બહુ મોજથી પ્રવાસ કરે છે, મસ્ત મીટિંગો એન્જોય કરે છે.
તુલસીએ બહુ સરસ લખ્યું છે, પરહિત હાનિ લાભ જીન કે તો. બીજાનું ખરાબ થાય એટલે લહેર આવી જાય, વાહ લાગનો જ હતો. માની લેવું તમારા દુઃખની શરૂઆત થઈ. આવી ભાવના હૃદયમાં આવે તો માની લેવું કે દુઃખની શરૂઆત થઈ. પ્રસન્નતા એ મારો તમારો જન્મસિદ્ધ અધિકાર છે, એને કોઈ લૂંટી ન શકે. લાફિંગ ક્લબ શરૂ કરવી પડે છે, પરાણે હસાવા પડે છે, ગલગલિયા કરવા પડે છે, ન થાય તો પગમાં કરવી પડે ગલી, અને તોય હારા કાળમેંડ હોય ને હસે જ નહીં. લાફિંગ ક્લબમાં પૂરો ગમે ત્યાં લઈ જાઓ, હસે જ નહીં. આજે જગત માને છે કે જેટલા હસશો એટલા જ તમે તમારા જીવનને વિકસિત કરી શકશો. જેટલું હૃદયને હળવું કરશો એટલું જ સુખ તમે મેળવી શકશો. સત્યને પામવું છે, શિવ તત્વને પામવું છે, સુંદર થવું છે. ભગવાન પાસે એક વાત ચોક્કસ માગજો, પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ.
પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ.
દોષ બીજાને દેતા પેલા,
દોષ બીજાને દેતા પહેલા,
દોષ બીજાને દેતા પેલા,
દોષ બીજાને દેતા પહેલા,
સમજો મારી ભૂલ,
પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ.